બોટાદ અને ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈને તૈયારીનો ધમધમાટ, વહીવટી તંત્રે તૈયારીઓને આપ્યો આખરી ઓપ. ચૂંટણીને લઈને તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. બંને નગરપાલિકાઓમાં ડિસ્પેચિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ. ઈવીએમ, મતદાન કુટીર સહિતના ચૂંટણી સાહિત્યનું વિતરણ કરાયું. ગઢડામાં 23 મતદાન મથક પર મતદાન થશે. 23માંથી 12 બૂથ સંવેદનશીલ બૂથ છે. ત્યારે ગઢડા પાલિકામાં 21,128 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. બોટાદ નગરપાલિકામાં 89,671 મતદારો કરશે મતાધિકારનો ઉપયોગ. બોટાદમાં 77 મતદાન મથક પર મતદાન થશે. 77 મતદાન મથક પર 415 કર્મચારીઓ ચૂંટણી ફરજ બજાવશે.
બોટાદ નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે ડિસ્પેચિંગ સેન્ટર મોડેલ સ્કૂલ ખાતેથી 77 મતદાન મથકો ઉપર 77 પ્રિસાઇડિંગ સાથે કુલ 415નો પોલિંગ સ્ટાફ આજે રૂટ રવાના થશે. 34 સીટો ઉપર મતદાન યોજાનાર છે અને આજે ઈવીએમ સહિતની અન્ય ચૂંટણીલક્ષી સાહિત્ય પ્રિસાઇડિંગ અને પોલિંગ સ્ટાફને આપવામાં આવશે.
તો આપણે ગઢડા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025માં કુલ 7 વોર્ડ હતા અને તેની 28 બેઠક માટે ચૂંટણી યોજાવાની હતી, પરંતુ વોર્ડ નંબર 1 બિનહરીફ જાહેર થયો છે. વોર્ડ નંબર 2 થી 7માં હરીફાઈ છે. આપણે કુલ બૂથ 23 છે, તે પૈકી અમે ઝોનલ રૂટ 3 ફાળવ્યા છે, રિઝર્વ ઝોનલ 1 રાખ્યા છે. મતદાન મથકો અમારે સંવેદનશીલ 12 છે. ટોટલ બીયુ અને સીયુની 23 ઈવીએમ મશીનની ફાળવણી કરવામાં આવી છે. ટોટલ આપણે પોલિંગ સ્ટાફ 141નો છે, જેને આજે અમે ગઈકાલે પણ સૂચના આપી દીધી છે અને આજે અમે એને સૂચના આપશું અને સાહિત્ય તથા ઈવીએમની ફાળવણી કરશું.